મિત્રો, તમે યુટ્યુબ પર પીએમ કિસાન યોજનાના હપ્તા વિશે ઘણા વિડીયો જોયા હશે, ખરું ને? પણ તમને હજુ પણ પીએમ કિસાનના વીસમા હપ્તાની સાચી તારીખ અને ક્યારે તમારા ખાતામાં પૈસા આવશે તેની ચોક્કસ માહિતી મળી નથી. ઘણા બધા સવાલો મનમાં હશે, જેમ કે વીસમો હપ્તો ક્યારે આવશે, કોને મળશે અને કયા કામ કરવાથી હપ્તો અટકશે નહીં. ચિંતા ન કરો, આજે આપણે આ બધા જ સવાલોના જવાબ આપવા જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં હું તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપીશ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ કેન્દ્ર સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જે અંતર્ગત નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય સીધા તેમના બેંકના ખાતામાં ત્રણ સમાન હપ્તામાં મળે છે. ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળ્યો હતો અને ત્યારથી ખેડૂતો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અત્યાર સુધીના અપડેટ મુજબ વીસમો હપ્તો અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા જાહેર થવાની ઘણી અપેક્ષા હતી, ખાસ કરીને બિહારના મોતીહારીમાં તેમના કાર્યક્રમ દરમિયાન. જોકે અઢાર જુલાઈ વીતી ગઈ છે અને સત્તાવાર રીતે હપ્તો જાહેર થયો નથી. મીડિયા રિપોર્ટ્સ અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વીસમો હપ્તો જુલાઈ મહિનાના અંત સુધીમાં અથવા તો જુલાઈના છેલ્લા સપ્તાહ સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જોકે આ અંગે હજુ કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી. સરકાર કે કૃષિ મંત્રાલય તરફથી સત્તાવાર પુષ્ટિની રાહ જોવાઈ રહી છે. હવે સૌથી મહત્વની વાત, જો તમે ઈચ્છો છો કે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો તમારા ખાતામાં સમયસર આવે તો તમારે કેટલાક મહત્વપૂર્ણ કામ તાત્કાલિક પૂરા કરવા પડશે, જેમ કે ઈ કેવાયસી પૂર્ણ કરો. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે ઈ કેવાયસી વગર હપ્તો મોકલવામાં આવશે નહીં. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર ઓટીપી દ્વારા ઈ કેવાયસી કરી શકો છો. અમે યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકેલ છે કે તમે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે તમારા મોબાઈલ ફોન પરથી ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરી શકો છો અને જો બાકી હોય તો તમે કેવી રીતે પૂર્ણ કરી શકો છો. આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ એક નાની ભૂલ તમને બે હજાર રૂપિયાના હપ્તાથી વંચિત રાખી શકે છે. આ વિડીયોની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. ત્યારબાદ ખાતરી કરો કે તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક થયેલું છે કે નહીં. તમારા બેંક ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર વિકલ્પ સક્રિય છે કે નહીં તે પણ તપાસો. તમારી બેંક વિગત જેમ કે આઈએફએસસી કોડ, એકાઉન્ટ નંબર વગેરેમાં કોઈ પણ ભૂલ નથી તેની ખાતરી કરો. ઘણી વખત પૈસા સમયસર મોકલવામાં આવે છે, પરંતુ ખોટી વિગતોને કારણે તે અટવાઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએમ કિસાનના યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે અને તમારે બીજા કોઈ પણ વિડીયો જોવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ યુટ્યુબર કે ન્યૂઝ પાસે કોઈ ચોક્કસ માહિતી નથી કે વીસમો હપ્તો ક્યારે જમા થશે. તો તમારે કોઈ પણ વિડીયો જોવાની જરૂર નથી, કારણ કે તેનાથી તમારો સમય બગડશે અને તમને સાચી માહિતી મળશે નહીં. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આવી જ વધુ માહિતી મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને અન્ય ખેડૂત સાથે શેર કરો, જેથી તેમને પણ આ વિડીયો વિશે સંપૂર્ણ માહિતી મળે. તો મળશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે.